સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને નવ થયા અને ટાઢ્યુમાં તો હા બાકી નથી વ્યૂ પડે, હાવ ખખડે રહીએ હાથું. હા, બરફમાં ન આપણે બોર્યા હોય, બરફવાળા પાણીમાં કાઢ્યા હોય એવા થેગા હાવ હાથું. ટાઢ ફૂલ પડે અને પાડોડાને જો બધાયની હે ને ફેરવી લીધા તડીકે. ટાઢના રૂપારા હે ને તડીકો આવે ને તે રૂપારા બિસારા હે ને તપાઈ જાય જરાક અને ખીલો બદલ થાય તી વારસો રે રૂપારી થઈ જાય. ત્યાં ફેરવી લીધા બધાયની ને ભીહું પણ જ્યાં તડીકે તપ ખાય, સનબાથ કરે ભીહું પણ. આપણે માણસ કરે ને સિટીમાં સનબાથિંગ, એવી રીતે ભીહુંની સનબાથ તો દેવું પડે, કારણ કે એમાં જીવતા હે તે એની તડીકો લાગતો હોય ને બિસારીઓને જરાક હે ને તપાઈ જાય તડીકાની. તે પાડોડા પણ અહીંયા ફેરવી લીધા અને બે ત્રણ હજે હે ને ઘૂમરા ફેરે. જો એવા અહીંયા એમાં બેઠી એક પાડી, જો આથી દેખાય ઝીણકીક, એ ના બેહે ગઈ તડીકાની. અને બીજાને આ બાંધવાના હતા ને બાંધી દીધા. અને એ હે ને આજ આપણે પોરબંદરથી રેખાબેન હે ને એ ઘર બેઠા સાડીનું કરે ને તે એનો ફોન આવ્યો. એ કે બેન, ઈ કે અમારે વીડિયો એ કે ઉતારવો હતી, ઉતારી દીધો? એ કે મેં કહું હા, જરૂર ઉતારી દીધો. આપણે કોકનું સારું થતું હોય તો આપણે કાં વીડિયો ઉતારવામાં વાંધો. તી કે હું ઘર બેઠા હે ને સોલિયું ભાડે દા અને ઘર બેઠા સાડીનો હે ને વેપાર કરા હે કે. તી મેં કહું આથી જરૂર ઉતાર દી હું. તી પછી હે ને એનો વીડિયો ઉતાર્યો તો કાલે. તી એની ક્લિપ હે ને આજે આમાં મૂકી દી હું. તી આગળના વિડીયોમાં આવી હે પછી. તી એનો હે ને ઘર બેઠાનું હે બધું આપણે ભાડે સણિયા સોરીનું અસલ અસલ જડે, દુનિયાની સણિયા સોરી રાખે. અને પાંચસોથી શરૂઆત થાય તી પંદરસો સુધીનું ભાડે. તી આપણી જેવી જોતી એવી હેવી હે, વર્કવાળ્યું, સિમ્પલ બધી જાતનું રાખે અને સાડી પણ રાખે અસલ અસલ રૂપાર્યું, હેવી ને મીડિયમ ને બધી સાડીઓ પણ રાખે. તી એના નંબર ને સરનામું તો એણે દીધું હતું, હું તો ભૂલે ગઈ સરનામું તો એણી બોલ્યા હતા, સરનામું દીધું હતું, સાયા ચોકીમાં રહીએ અને મોબાઈલ નંબર એના હું મને વીડિયો મૂકીશ ને તારે એમાં આગળ નાખી દે. અને કારક આપણે ટાઈમ હોય ને તો દુકાને તો પોરી ખરીદી કરવા જતા હોય તો એની મુલાકાત લઈને જોવે લેવાય કેવું છે ને કેવું કે નહીં, આપણે ગમે રેજે તો લેવા થાય, દુકાન કરતાં સસ્તું રાખે અને અસલ હોય નવીન નવીન ફેશન. કારણ કે ઘર ઘર વેચતા હોય ને તે થોડું થોડું માપી માપી એને પૂરતું નવો નવો માલ લેવે. અને દુકાનવાળાને જે છે ને હામટો ઢગલા ન કરે મૂકે, સ્ટોક ન કરે રાખે, તે અસલ ફેશનવાળું હોય એનું. તે આપણી લગ્ન પ્રસંગ હોય ને અટાણે તો જે જાતા હોય લેવા દેવા તો જોવે લેવાય, અસલ રાખે હાડીયું. અને સંતોકબેન પણ મસ્તીની રાખે, એ તો બીનું જેવું થઈ ગયું. તે હા અહીંયા એનો તો શોરૂમ તમે જોવો ને તો હાડીઓના ઢેગલા ને ઢેગલા એવા સંતોકબેનના શોરૂમ હતા. મીડિયમ રેન્જની અને જે આપણે સાતસો આઠસોની જડે ને દુકાનોમાં, અહીં હેવી કાપડ આવે ને સિલ્કના અને લસકો કાપડ, હાવ એકદમ લાહા ઈ લસકો એટલી એવી હાડીઓ તો હે ને હાંધો કોકમાં આવે અને કોકમાં ન આવે, પણ બ્લાઉઝ ત્યાં હોય જ, મેસિંગ બ્લાઉઝ એના ભેરું જ આવે, આપણે અલગથી કટિંગ કરેલ નહીં, ભેરું બ્લાઉઝ આવે, ભેરા બ્લાઉઝ આવે ને વેસમારો હાંધો આવે. પણ હાડી તો જોવો ને તો એ થાય કે સાડા ત્રણસોનું તો કાં વટાણે આવે, એકદમ સુપર હાડી. સાડા ત્રણસોની હાડી લઈએ ને દોઢસો રૂપિયા પોલકાની સિલાઈ, તી પાંચસોમાં તો મસ્ત હાડી થઈ જાય ને પાછું કાપડ જાય નહીં મૂર. અને હરંગ હાડીઓ આવે ને એ પણ અસલ અસલ જડે એકદમ. હું તો પહેરતી નથી પણ કોઈ મગવે ને તે પછી જાતી હોય તો એના હાટું લેતી આવે. બાકી આપણે હાડી ડ્રેસ પહેરતા હોય ને અને પાછી કુર્તીની પહેરું ને એ મસ્તીની જડે એકદમ. હાવ સાડા ત્રણસો ને પાંચસો ને પહેરું કાપડ સાડા ત્રણસોનું તો અટાણે નેત આવતું, તોય પણ સુંદડી રૂપાનું કાપડ હે ને પાછું એનું અસલ આવે.
તે આપણે એ બાજુ જાતા હોય ને વધારે ખરીદી કરવી હોય ને તો એ બાજુ ઘૂમરો મરાય. અને સંતોકબેની તો કયું કે કોઈ ગરીબ માણસ હોય ને ફૂલ બિચારાની પરિસ્થિતિ ન હોય ને લગ્નને છોકરીઓના થતા હોય ને એ કે તો કપડાની કે એની સાડીઓને આપણે લેવાના હોય ને લગ્નમાં પહેરવાની ને તે કે હું સહાય થોડીક કરી દે કે મારી રીતે થતું હોય ને એટલે કે તું એ કે લેતી આવી જાય કે હું કા હા એ હું તો આપણે ધ્યાનમાં ન હોય પણ વિડીયોમાં કહીએ તો કોઈક એવું ગરીબ માણસ હોય ને લગ્ન છોકરીના થતા હોય ને તો સહાય કપડામાં ઠાવકી કરી દઈએ. અને પાછળનો સ્વભાવ એ બહુ જ એકદમનો હાવ ઠંડો. પણ દુકાન તો એટલે શોરૂમ જ છે મોટું, બે ત્રણ બે માળની દુકાન છે અને એટલે આ તો શિયાર પાસ અંદર રૂમું છે તે પણ એટલું હે ને તો એ અભિમાન ટીપુંય નહીં, એકદમ નોર્મલ સાદો હાવ સ્વભાવ. અને મારે તો કાં થયો એ વિડીયામાં ઝાખો વિડીયો એ ઉતર્યો, ખબર ને આપણો હાથને ભર્યો હોય ને ને કેમેરામાં અડે જાય ને જરાક એટલી જરાક હે ને કેમેરો ઝાખો પડી જાય. પછી ઉતારવાવાળા એ તો કંઈ જોયું નહીં હોય હું હજુ ને મેં તો પછી જોયું ને વિડીયો ઉતર્યા પછી મેં અર આ તો આખો વિડીયોમાં તો ઝાખો આવ્યો પણ હાલી છે, કારણ કે એમાં હાવ કંઈ એવું હાજુ ઝાખું ને ક્લિયરિટી આપણે જે ડેઈલી ઉતારતા હોય ને એવી ક્લિયરિટી ને આવી. તે જેવ્યા એ ને રેખાબેન એણી વિડીયો હતી એનો સંતોકબેનનો તો મુકાઈ ગયો મોટો હતો તી, પણ રેખાબેનનો છે ને આજના વિડીયામાં ક્લિપ આપણી મૂકી દી હું. તી જ્યાં તમારે જવું હોય ને ત્યાં જાજો અને મુલાકાત લીજો. અને કોઈ ગરીબ માણસની દીકરીઓ હોય અને જેણે હાવ પરિસ્થિતિ ન હોય ને આપણી, નકર અટાણે તો લાગત માણસની હે ને પોતા પૂરતું તો હોય, કારણ કે ભગવાનની બે હાથને પગ દીધા એટલે કામ કરે અને કમાઈ શકતું હોય, પણ હાવ ગરીબ માણસ બિસારા હોય ને જેની પરિસ્થિતિ ન હોય અને વિવાહ થતા હોય ને દીકરીઓના, તો કોઈ એવું હોય ને તો કીજો જરૂર મણી. તો હું આપણે આ સાઈડના બરડાના હોય ને એ તો હું ભેરી આવી હતી, એણે કહ્યું કે તમે ભેરા આવી હો ને એ કે તો હું હે ને એની બધું હરખું કાયદેસર કરી દે કે. હું કહા હા, તો એવી રીતે ઈ છે તો વિડીયામાં કહીએ ને તો આપણે ખબર પડે. બાકી બાકી અહીં તો આપણે ખબર ન હોય કે કીણી આપણી જરૂર હે એવી રીતે. તે જો કોઈની એવી જરૂર હોય તો કીજો, તો સંતોકબેન એના પૂરતી હે ને મદદ કરીએ અને કપડાંય પણ મસ્ત મળે, તો જોવા હોય તો જાયજો કારક ટાઈમ જોડે તો. બસ એવા આગળ વિડીયો પછી રેખાબેનનો હે એ મૂક્યું અને પછી નકર હે ને પાછા વિડીયા મારા બહુ લાંબા થઈ જાય. હું તો આખો દી ઉતાર્યા રાખા, આખો દી તો ન ઉતારે ને આપણે કામકાજ કરતા હોય ને એ થોડું થોડું ઉતારે ને તો એ મારે તો વિડીયો બહુ લાંબો થઈ જાય. તે પછી હે ને જાજો મોટો થઈ જાય, તે માણસને જોવો પછી બહુ લાંબો તો અડધી કલાક પોણી કલાકનો તો વિડીયો જોવો ન ગમે. તે હે ને માપી માપી વિડીયો ઉતારે અને રાખે તા તે પછી હે ને બહુ લાંબા લાંબા વિડીયા ન થાય. નકર ઘર કામમાં આપણે વાડીઓમાં રહેતા હોય ને તો ઢોર ને ખેતર ને ઘરનું ને હોય તો લીંબ વિડીયો તો જ્યાં પુગાડો હોય ને પૂગે જાય. પણ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા તબેલાના ને ખેતીવાડીના વિડીયો આવે એ બધાય જોજો અને આગળ શેર કરજો અને ગમે તો લાઇક અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારું નામ રેખાબેન છે, હું પોરબંદરમાં રહું છું. આજે મારે ત્યાં મહેમાન આવ્યા છે ગોરાણાથી, રોશનીબેન છે. હું ઘરેથી બધું વેચું છું, સાડી વેચું છું, ડ્રેસ કુર્તી વેચું છું, પછી પ્લાઝા પેર કોટસેટ છે. પછી હું ભાડે ચણિયાચોળી આપું છું હાવ રિઝનેબલ ભાવમાં. પોરબંદર નવાપરા છાયા ચૂનાની ભઠ્ઠી પાસે ડેવલ ડ્રેસીસ ઘરનું નામ છે. ને જો આ ટાઈપની સાડી વેચું છું.
હા, રેખાબેનનો ફોન આવ્યો હોય કે હે ને અમારે વિડીયો બનાવવો હોય કે તી ઘર બેઠા હું વેચું ઈ કે તી તો આ બતાવી દઈએ આપણી બધા યુટ્યુબરની કે કે હે ને અમારે બધા મસ્ત મસ્ત સાડીઓ લેવી હે કે તી ઘર બેઠા વેચે અને મસ્ત મસ્ત એકદમ સાડીઓ બધી રિઝનેબલ ભાવ અને કાપડમાં અસલ અસલ વેચે.
ફૂલ ગેરંટી કાપડમાં પણ, કાપડ કલરમાં ફૂલ ગેરંટી ને સાવ રિઝનેબલ ભાવમાં એમ ઘર બેઠા કરીએ છીએ.
હા, ફૂલ ગેરંટી. હા, ઘર બેઠા ઘર બેઠા વેચે, બધી વસ્તુ મળે, ચોલી મળે ભાડે, જેવા જોતા એવા પાંચસો હજાર પંદરસો આપણે જેવા જોતા હોય ને એવા ઘર બેઠા રાખે અને ભાડે આપણે જોતા હોય તો ઘરેથી લઈ આવવાના.
જો આ ટાઈપની સાડી છે, મુલાયમ કાપડ છે, સાવ લચકો,
જો આ સાડી છે, સોફ્ટ કાપડ આવે બધું અને ભાવ એકદમ માપી માપી, બહુ ઊંચું.
રિઝનેબલ, ગામ કરતાં પચાસ ટકા સસ્તું આપું.
હા હા, આ બ્લાઉઝ છે,
આ એનું બ્લાઉઝ છે,
આ પટોળા પ્રિન્ટ, આ પટોળા સાડી છે. આનું કાપડ એકદમ મસ્ત સિલ્કનું કાપડ અને આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તોય પણ એકદમ સુપર લાગે. પટોળાનું પટોળું અને પાછો ભાવે માપી અને કાપડ સિલ્ક, એટલે લગ્નમાં પહેરી હોય ને પાછી આપણે આડેધડ કરવી હોય, ઘરમાં સાલુમ કાઢી નાખવી હોય ને તોય પહેરાય એવી સાડી છે.
તોય પણ પહેરાય એમ.
હા, આ આપણે બનારસી સાડી છે. જો આ લગડી પટ્ટો છે આગળ અને બન લગ્ન પ્રસંગમાં લગ્ન પ્રસંગ
લગ્ન પ્રસંગમાં પણ પહેરાઈ શકાય છે. લગ્નગાળો હવે આવવામાં જ છે.
એટલે આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તોય પણ સારું.
કોઈ બાયુને પણ લેવી હોય તો કોન્ટેક નંબર સ્ક્રીનશોટ ઉપર આપેલા જ છે, એમાં કોન્ટેક કરવાનો, ફોન કરજો.
હા, રેખાબેનને ફોન કરજો તમારે લેવી હોય તો. ઓનલાઈન પણ આપો તમે?
હા, ઓનલાઈન પણ હું કરી દઉં છું, મંગાવી શકો એમ.
ઓનલાઈન પણ આપે, આપણી ઘર બેઠા મળે જાય સાડી ગમતી હોય તો. કાપડ તો સરસ જ છે બધા એકથી એક અસલ.
આ એનું બ્લાઉઝ આવશે.
હા, આ બ્લાઉઝ
હમ પછી હલ્દી માટે
હલ્દી સ્પેશિયલ સાડી, યલો કલર પહેરી હોય તો આપણી જ દેખાય હલ્દીમાં. આખી હલ્દી કલરની સાડી છે અને પાછા ઝીણકા ઝીણકા હાથીડા પટોળાની મસ્ત સાડી છે આ પણ.
હમ કાપડ એ શું પહેરાતાનો લુક સારો આવે.
હા,
બે ચોલીમાં પીસ બતાવી.
આ એવી સાડી છે. આ એનો પલ્લુ છે અને બ્લાઉઝ એ પલ્લુ જેવું જ છે, ગોલ્ડન બ્લાઉઝ, પિંક અને દુધિયા કલર, બહુ મસ્ત કલર છે આ. આપણે લગ્નમાં ભાડે જતા હોય ને તો મળે જાય. બધી કિંમતના સસ્તીથી માંડીને પાંચસોથી માંડીને ચાલુ થાય અને હજાર પંદરસો સુધીના મસ્ત મસ્ત ચોલી મળે. આપણે લેવા ન હોય મોંઘા પાંચ સાત હજારના તો ભાડે પહેરે ને પછી ભાડું દે ને એક દીમાં હાલે જાય. કે નવીન નવીન અટાણે ફેશન નીકળે એટલે પાછા મોંઘા લઈએ તો બીજી વાર પહેરાય નહીં, એકવાર પહેર્યા હોય પ્રસંગમાં એટલે આ જો અલગ અલગ પહેરવા હોય તો આપણી ભાડે મળી જાય.
બ્રાઇડલમાં
આ બ્રાઇડલના હે, બ્રાઇડલ ચોલી.
આ સિલ્ક ઉપર છે.
આ સિલ્ક ઉપર પ્લેન પહેરવા હોય આપણી સાંજીમાં તો જો આ મસ્ત ચોલી છે. આ હેવીમાં આપણે લગ્નમાં પહેરવા હોય ને ભરેલા અને વર્ક વાળા તો જો આ રહ્યા.
આ ફક્ત બાંધણી.
આ ખાલી બાંધણીની ચણિયો નવીન જ છે, એકદમ મસ્ત મસ્ત. જેવા જોતા હોય ને એવા મળી જાય. સિમ્પલ જડે, હેવી જડે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.